ભારત માતા કી જય! ભારત માતા કી જય! GIDC, GIDC.
Vagra તાલુકાના લખીગામના ગ્રામજનોએ ધારાસભ્ય અરૂણસિંહ રણાને સાથે રાખી વિવિધ પ્રશ્ને જિલ્લા સમાહર્તાને રજૂઆત. વાગરા તાલુકાના લખીગામના સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન સહિત વિવિધ પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો અને ગ્રામજનોએ ધારાસભ્ય અરૂણસિંહ રણાને સાથે રાખી જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. લખી ગામની હદમાં સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન અંગે વર્ષો વર્ષથી પ્રશ્નો ઉઠતા આવેલ છે, જેમાં જમીન સંપાદન થયેલ ખેડૂતોને લેન્ડ લૂઝર્સ તરીકે સર્વે નંબર વાઇઝ નોકરી જે તે ઉદ્યોગે આપવી, ઉદ્યોગો દ્વારા ગ્રામ વિકાસમાં CSR fund દ્વારા ચોક્કસ રકમનું વાર્ષિક આયોજન હાથ ધરવું, જીઆઈડીસી દ્વારા અગાઉના વર્ષોમાં સંપાદન કરેલ તમામ ખેડૂતોને જમીન ગુમાવ્યાનું પ્રમાણપત્ર આપવું, જીઆઈડીસી દ્વારા ફાળવેલ પ્લોટોમાં માલિક તરીકે જીઆઈડીસી તેમજ કબજેદાર તરીકે જે તે લાભાર્થીનું નામ ચાલે છે, જેમાંથી જીઆઈડીસીનું નામ કમી કરી જે તે પ્લોટ હોલ્ડરનું માલિક તરીકે નામ ફેરફાર કરવો સહિતના પ્રશ્નો સાથે ગ્રામજનો દ્વારા ધારાસભ્ય અરૂણસિંહ રણાને સાથે રાખી જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ગ્રામજનોની રજૂઆત બાબતે ધારાસભ્ય અરૂણસિંહ રણાએ પણ જીઆઈડીસી સાથે આ મુદ્દે ચર્ચા કરી નિવારણ માટેની ખાતરી આપી હતી.
મારું નામ સતીશભાઈ જસવંતભાઈ ગોહિલ, ડેપ્યુટી સરપંચ, લખીગામ. આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર અપાવેલા છે. અમારા જીઆઈડીસી સાથે જે પ્રશ્ન છે એના સોલ્યુશન માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી 151 વાગરા વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો, વડીલો, યુવાનો, મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે. અમે આજ રોજ આવેદનપત્ર આપવા આવેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે.
કયા પ્રશ્ન છે ગામના?
અમારા પ્રશ્ન છે કે લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે, પ્લોટનો પ્રશ્ન છે, આજુબાજુ ગૌચર નથી, ગૌચરની જમીનનો છે પ્રશ્ન, એટલે 300 મીટર જમીન છોડવાનો પ્રશ્ન છે.
એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનો કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરીને પૂર્ણ કરીશું. લેન્ડ લૂઝરના જે 2-5 જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવારો લાવીશું. નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે, આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોનું ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાચા આપવાની જવાબદારી મારી પણ છે.